વલસાડ જિલ્લામાં તંત્રની લાલિયાવાડીનો નમૂનો સામે આવ્યો. વલસાડના દિવેદમાં પતરાના શેડમાં જોખમી રીતે અભ્યાસ કરવા બાળકો મજબૂર. ધોરણ 1થી 5ના વિદ્યાર્થીઓને એક ઓરડામાં અને ધોરણ 6થી 8ના વિદ્યાર્થીઓને એકસાથે પતરાના શેડ નીચે બેસાડવામાં આવે છે. ઓરડા તોડી પડાયા અને દોઢ વર્ષ વીત્યા છતાં શાળાના નવા ઓરડા ન બન્યા. દિવેદ ગામની સરકારી પ્રાથમિક શાળાના ઓરડાઓ દોઢેક વર્ષ પહેલા દૂર કરી દેવાયા બાદ નવું મકાન નહીં બનતા હાલમાં બાળકો એકસાથે પતરાના ખુલ્લા શેડમાં અભ્યાસ કરી રહ્યા છે. વલસાડ તાલુકામાં આવી 6થી 7 શાળાઓમાં મકાનના અભાવે બાળકો ખાનગી મકાનના ઓટલા ઉપર અથવા અન્ય મકાનમાં અભ્યાસ કરવા લાચાર બન્યા હોવાની ચોંકાવનારી માહિતી પ્રાપ્ત થઈ છે. સર્વ શિક્ષા અભિયાનની કચેરી દ્વારા ટેન્ડરિંગની પ્રક્રિયા ચાલુ હોવાનું રટણ કરવામાં આવી રહ્યું છે, ત્યારે શાળામાં વરસાદમાં ખુલ્લામાં જોખમી રીતે અભ્યાસ કરવા બાળકો મજબૂર બન્યા છે. ત્યારે અધિકારીએ પણ આ બાબતે કબૂલ્યું છે કે વૈકલ્પિક વ્યવસ્થા કરાઈ છે અને ટેન્ડર પ્રક્રિયા ચાલુ છે, શાળાઓના ઓરડા બની જશે.
હાલ વલસાડ તાલુકાની 6 શાળાઓ એવી છે કે જ્યાં 24 જેટલા રૂમ બનાવવાના થાય છે અને હાલ એ લોકોની વૈકલ્પિક વ્યવસ્થા કરેલી છે. ત્યાં કોઈ સારા રૂમ હશે તો એ રૂમમાં પણ બેસાડીએ છીએ અને પતરાના શેડ પણ બનાવીને એ બાળકોનું શિક્ષણ કાર્ય અમે ચાલુ કરેલું છે. અને હાલ આ પરિસ્થિતિ જોતા અમે છેલ્લા 2 દિવસથી આ તપાસ્યું કે આ જે શાળાઓ છે એ શાળાઓને બજેટ 2024-25માં લેવામાં આવેલી છે અને 2 શાળાઓ એવી છે કે જેમાં ટેન્ડર પ્રક્રિયા હાથ ધરેલી છે.